સણિયા હેમાદ વિસ્તારની ઘટના. 14 વર્ષીય કિશોરીને પેટમાં દુખ્યું ત્યારે ખબર પડી કે 12 સપ્તાહનો ગર્ભ. પાડોશી યુવકની હેવાનિયત. ધોરણ 8માં ભણતી કિશોરીને પ્રેમજાળમાં ફસાવી બે વખત બળાત્કાર ગુજાર્યો હતો. સારોલી પોલીસે બળાત્કારીને મધ્યપ્રદેશના ભીંડથી ગણતરીના કલાકોમાં જ ઝડપી પાડ્યો. રાઘવેન્દ્રસિંહ ડ્રાઇવિંગનું કામ કરતો હોવાનું પોલીસને જાણવા મળ્યું. પ્રતિક ડોલી, Jansakshi News, સુરત.